જય માતાજી મિત્રો, તો આજે આપણે જઈ રહ્યા છે નાગફણા ગોગા મહારાજના દર્શને. તો તમારે દર્શન કરવા માટે લાઈવમાં જોડાયા રહેજો. તો આ છે અંદર જવાનો મંદિરનો મેન ગેટ, મોટો તો ગેટ છે. અહીંયાથી આપણે જવાનું છે અંદર. તો ચાલીએ હવે આપણે જઈએ અંદર. આ અંદરનો નજારો છે ને તમે જોઈ શકો છો, આ બધું અંદરનો નજારો બહુ સારો છે અને પાંચમનો અહીંયા મેળો પણ ભરાય છે. અને આ છે મોટું મંદિર ગોગા મહારાજનું, તમે જોઈ શકો છો. અહીંયાથી તમને હું બતાવું ને લાઈવ દર્શન પણ કરાવી લઉં છું, તો વિડીયોમાં એન્ડ સુધી જોડાયા રહેજો. તો મિત્રો, આ છે આપણે મંદિરે જવાનો રસ્તો, તમે જોઈ શકો છો. આપણે તમને હું અંદર જઈને દર્શન કરાવું ગોગા બાપાના. તો આપણે ચાલો અંદર જઈ રહ્યા છીએ. અહીંયાથી અંદર જવાય છે ને આ છે ગોગા બાપાનું મંદિર, તમે જોઈ શકો છો. આટલે દૂરથી હું તમને બતાવું અને અંદર જઈને પણ બતાવું, તો તમે એન્ડ સુધી વિડીયોમાં જોડાયા રહેજો. આપણે હવે જવાનું છે અંદર. અહીંયાથી તમે જોઈ શકો છો મંદિર, હું તમને દૂરથી દેખાડું તો આખું મંદિર પણ દેખાઈ જાય. જોઈ શકો છો મિત્રો મંદિર. તો આપણે હવે જવું છે અંદર. તો ચાલો મિત્રો, હવે આપણે જવાનું છે અંદર. તમે જોઈ શકો છો આ ગોગા મહારાજનું મંદિર છે, મોટું નાગફણા ધામ. તો તમે પણ એકવાર જરૂરથી આવજો અને ગોગા બાપાના દર્શન કરજો. તો ચલો હવે આપણે જઈએ અંદર. અહીંયાથી બહુ મસ્ત સારું લોકેશન છે અને આપણે જવાનું છે હવે અંદર. તો ચલીએ અંદર જઈએ. તો મિત્રો, આ છે હવન ને અહીંયા કણ છે આ મંદિરનો અંદરનો નજારો. અને અહીંયાથી આપણે હવે જવાનું છે અંદર. આ મેન ગેટ છે અંદર જવાનો મંદિરનો. અને અહીંયા જો ટ્રાફિક પણ બહુ છે, પોચમની ટ્રાફિક બહુ હોય છે, તો તમે પણ પોચમના જરૂર આવજો, તમે દર્શન કરી શકો છો અહીંયાથી ગોગા બાપાના લાઈવ. હું તમને અંદર જઈને પણ બતાવું, જોડાયા રહો. આ છે બે મૂર્તિ ગોગા મહારાજની, તમે લાઈવ દર્શન કરી શકો છો, જોઈ શકો છો. આપણે અંદરથી પણ શૂટ કરી નાખ્યું છે. અને વિડીયોમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો. હું નવા નવા બ્લોગ લાવતો રહીશ.
તમે ગોગા બાપાના દર્શન કરી લેજો, મેં પણ કરી લીધા. તો બ્લોગમાં જોડાયા રહો એન્ડ સુધી. બહારનું લોકેશન તમે જોઈ શકો છો. મેં ઉપર રહીને દેખી શકો છો, આ ટાઈપ દેખાય છે અને બાજુમાં તળાવ પણ છે પાણીનું, જોઈ શકો છો તમે. ઉપરનો નજારો કંઈક આ ટાઈપનો લાગી રહ્યો છે અને ઉપરથી મંદિર તમને આ ટાઈપ દેખાશે. મંદિરના આગળ ઝાડ પણ ઊભું છે એક, અને આ છે ઉપરનો નજારો છે. અમે ધાબા ઉપર ચડીને શૂટ કરેલો છે, તમે જોઈ શકો છો. તો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.